અધિકારી સાહેબ કહેતા હતા એ પ્રમાણે દરેક કાર્યક્રમમાં જ્યારે જ્યારે મારે જવાનું થાય, મારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે ચર્ચા વિમર્શ મનોમંથન કરવાનો અવસર જ્યારે મને પ્રાપ્ત થાય, સમાજના આગેવાનો સાથે બેસવાનો અવસર મળે, ત્યારે ઘણી જગ્યાએ ચર્ચાઓમાં આ વિષય લેતો હોઉં છું કે આપણી પાસે સંસ્થાકીય શાળાઓ હતી અને સંસ્થાકીય શાળાઓ દ્વારા આખા જિલ્લામાં આપણે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહનું આપણે શિક્ષણ લેતા હતા. પરંતુ સરકારના સીધા માધ્યમ દ્વારા સરકારી માધ્યમિક શાળાઓ, સરકાર ઉચ્ચતર માધ્યમિક શાળાઓ વિજ્ઞાન પ્રવાહની સરકાર દ્વારા સીધા માધ્યમથી જે ચાલતી શાળાઓ હોય તો એ શાળાઓ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે વનબંધુ કલ્યાણ યોજનાની અંદર આપણા વિસ્તારની અંદર આ કરજવાંટ ગામે સરકારી માધ્યમિક શાળા, દેવત ગામે સરકારી માધ્યમિક શાળા, બળિયા ગામે માધ્યમિક શાળા, ચીચબા ગામે ઉચ્ચતર માધ્યમિક શાળા, હાથીખાણ ગામે, હાપેશ્વર ગામે, સખાંદ્રા ગામે, ઝાબ ગામે એવી આ સરકારના સીધા માધ્યમથી જે શિક્ષણ અપાયું હોય એવી શાળાઓ જો આપણને મળી હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે આપણને આ બધું પ્રાપ્ત થયું હતું. અને એ સરકારી માધ્યમિક શાળાઓ મળ્યા પછી આ સરકારી માધ્યમિક શાળાના પટાંગણમાં હવે તમને 100 વિદ્યાર્થીઓની કેપેસિટી વાળી બોયઝ હોસ્ટેલ જ્યારે મળવાની ત્યારે મારે અનેક કાર્યક્રમોમાં ગોજારિયા સ્કૂલમાં વિઝિટમાં જતો હોઉં, કોઈ કાર્યક્રમોમાં જવાનું થતું હોય ત્યારે મેં લગભગ 2 દિવસ અગાઉ જ્યારે ગણિત વિજ્ઞાનના પ્રદર્શનના કાર્યક્રમમાં મારે જવાનું થયું અને જ્યારે ત્યાં ગયા ત્યારે 2000 દીકરીઓ આદિવાસી સમાજની અનેક અનેક ગામમાંથી જે દીકરીઓ ત્યાં શિક્ષણ લઈ રહી છે અને એ દીકરીઓ એકી સાથે 2000 દીકરીઓ જ્યારે પ્રાર્થના કરતી હતી ત્યારે એ સમયનું દ્રશ્ય સવૈયા ત્યાં સરસ્વતી માતા હોય એવા પ્રકારનું દ્રશ્ય 2000 દીકરીઓ જ્યારે પ્રાર્થના કરતી હતી ત્યારે ત્યાં મને એ જોવા મળ્યું. અને એ જ વખતે જ્યારે મેં ત્યાં મનોમંથન પોતે મારા મનની અંદર વિચાર ચાલતો હતો કે જ્યારે ભૂતકાળોની સરકારમાં મારે પણ પોતાને અહીંયા બેઠેલા સ્ટેજને પણ પ્રથમ ધોરણથી માંડીને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને અગાઉનું જ્યારે એમને આગળનું શિક્ષણ લેવાનું થયું હશે ત્યારે કેવા પ્રકારની અવ્યવસ્થા સાથે, કારણ કે મેં પોતે 1થી 10 ધોરણ સુધી ભણ્યો ત્યારે અહીંયા પાનવડ ખાતે ખાટલાવાળા ચડ્ડી અને શર્ટ વેચવા માટે આવતા હતા. એ બે શર્ટને ચડ્ડી લઈ જવાની અને એને વારંવાર ધોવાનું, એને પ્રેસ કરવાનું અને એ જ પહેરીને આપણે આખું વર્ષ વિતાવવાનું. ત્યારે મારે અહીંયા બેઠેલા બધા આગેવાનોને, જે શિક્ષણ લેતા મારા નવયુવાનોને લઈ રહ્યા છે અને સમાજમાં કામ કરી રહ્યા છે એવા નવયુવાનોને પણ મારી ખાસ વિનંતી, તમે ગોઝારિયા જેવી શાળાઓમાં તમે જઈ આવજો કે માત પિતા સવારથી માંડીને ખેતીમાં કામ કરતા હશે, મહેનત મજૂરીએ જતા હશે, પરંતુ આપણા દીકરાને દીકરી સારી વ્યવસ્થામાં પાઠ્ય પુસ્તકથી માંડીને જેમ અન્ય સમાજની દીકરાને દીકરા, દીકરીને દીકરીઓ હોય એવા પ્રકારે સાહેબ ફૂલ જેવી મારી કોમળ દીકરીઓ ત્યાં અભ્યાસ લઈ રહી છે સરકારની પૂર્ણ વ્યવસ્થા સાથે. એ પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદ, રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના આશીર્વાદોના કારણે અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારના કારણે શક્ય બન્યું છે. કારણ કે સરકારો અનેક હતી, એમની પાસે બજેટો પણ હતા, પરંતુ આપણા પ્રત્યેની સારી સંવેદના લાગણી ન હોવાના કારણે મેં કીધું એ પ્રમાણે આપણે સરકારી માધ્યમિક શાળાઓ આપણને આ વિસ્તારમાં આપી શક્યા નહીં. ગોઝારિયા જેવી આપણને શાળાઓ મળી નહીં, વડા તલાવ ખાતેની એવી શાળાઓ આપણને મળી નહીં. ગઈકાલે જ્યારે પ્રાયોજના વહીવટદાર સાથે અમે અહીંયા નવા ગામ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કર્યું ત્યારે પણ મને સાહેબ કહેતા હતા કે સાહેબ, આપણે જિલ્લાના વહીવટી વડા માન્ય કલેક્ટર સાહેબ, દરેક વિભાગના અધિકારીશ્રીઓ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પ્રાયોજના અધિકારી શ્રી, આ બધા અધિકારીઓ સંકલનમાં રહીને કામ કરતા હોવાના કારણે આપણા વિસ્તારની અંદર અનેક અનેક યોજનાનો લાભ આ કવાંટ વિસ્તારને મળી રહ્યો છે. અત્યારે મુકેશભાઈ સાથે જ્યારે ચર્ચા થતી હતી ત્યારે પણ એ જ ચર્ચા હતી કે દરેક યોજનાનો લાભ જ્યાં સરકારી માધ્યમિક શાળા હોય, સાહેબ કહેતા હતા કે આ 6 હોસ્ટેલો અને 10 ગુજરાત સરકારની, 6 કેન્દ્ર સરકારની આ જે હોસ્ટેલો મળવાની છે, એ પણ વધારેમાં વધારે જો પ્રેમ સરકારનો હોય તો કવાંટ તાલુકા પ્રત્યે જ છે. પરંતુ અમે જ્યારે કંઈ જોતા હોય ત્યારે ક્યાં વિડીયોમાં ને ફેસબુકમાં ને આ બધું આપણે સરકારની વિરુદ્ધમાં ભાસતા હોય. અહીંયા રૂમડિયાના આગેવાનો પણ બેઠા છે. રૂમડિયા ગામ માટે પણ જ્યારે આપણા આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે આ રૂમડિયા ગામે હેલિકોપ્ટર ઉતરાણ કરીને રૂમડિયા ગામે શાળાઓની વ્યવસ્થા, ખૂબ સારી વ્યવસ્થા બને, સારા બિલ્ડિંગો બને, ત્યાં વિદ્યાર્થીઓ રહીને અભ્યાસ કરી શકે, એના માટે રાજ્યના સન્માન્ય મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સાહેબ હતા ત્યારે એમના કર કમળો દ્વારા આપણે ત્યાં એનું ખાતમુહૂર્ત કરાયું ને અત્યારે આપણે ત્યાં જોઈ રહ્યા છે કે શાળાઓ પણ છે, સાથે સાથે હોસ્ટેલો પણ છે. આ બધી પૂર્ણ વ્યવસ્થા સાથે આપણા આદિજાતિ બાળકો ત્યાં શિક્ષણ લઈ રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં શિક્ષણની જ્યોત માટે આપણે બધાએ ખભા ખભા મિલાવીને આપણા બાળકો શિક્ષણ લઈને ખૂબ આગળ વધે એવા આશીર્વાદો આપણે એમને આપવાના પણ છે, સાથે રહીને આપણે કામ પણ કરવાનું છે. કારણ કે ભૂતકાળોની સરકારમાં આપણી પાસે વિજ્ઞાન પ્રવાહની શાળાઓ નહોતી, સાયન્સનું શિક્ષણ જ નહોતું, એટલે આપણા વિદ્યાર્થીઓ ડૉક્ટર, એન્જિનિયર બની શકતા નહોતા. પરંતુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ચિંતન ને મનોમંથન કર્યું. આદિજાતિ વિસ્તારના બધા ધારાસભ્યશ્રીઓને એકત્રિત કરીને એમણે માર્ગદર્શન આપ્યું કે તમારા આદિવાસી બાળકો કેમ ડૉક્ટર, એન્જિનિયર ના બની શકે, એના માટે આપણે શું બધા સાથે મળીને કરવું જોઈએ. તો એમણે મેડિકલની પ્રવેશ પ્રક્રિયામાં આપણા બાળકો પાસ થતા નહોતા, એના માટે રાજ્ય સરકારના ખર્ચે એમને તાલીમ અપાવી. તાલીમ અપાવવાના કારણે વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળ્યું, શિક્ષણ મળ્યું અને હવે આપણે બધે દરેક જગ્યાએ જોઈ રહ્યા છે કે આદિવાસી વિસ્તારની અંદર દરેક જગ્યાએ રાજુભાઈ ડૉક્ટર સાહેબ, ફલાણા ભાઈ ડૉક્ટર, ફલાણા ભાઈ ડૉક્ટર, આ રાઠવા ડૉક્ટર, આ બધું આપણે 20થી 25 વર્ષમાં જોઈ રહ્યા છે. આવા પ્રકારનું કામ જ્યારે સરકાર, સૌ અધિકારીશ્રીઓ, ગામના આગેવાનો બધા સાથે મળીને આપણો સમાજ સંસ્કાર, શિક્ષણ દ્વારા દરેક વ્યક્તિ વિચારથી પોતાના ઘરમાં સમૃદ્ધિ આવે, આગળ વધે, વિસ્તાર આગળ વધે, ભવ્ય અને દિવ્ય બને, એના માટે જ્યારે રાજ્ય સરકારના ખૂબ મોટા આશીર્વાદો આપણને પ્રાપ્ત થયા છે. અને આ જ્યારે ધરતી આબા જન ઉત્કર્ષ યોજનાની વાત કરીએ ત્યારે સાહેબ કીધું એ પ્રમાણે આપણા કલેક્ટર શ્રી ધામલિયા સાહેબ હતા, એ સમયે એમણે ગામડે ગામડે જઈને મુખ્ય રસ્તાથી કોઈ શાળાને જોડવાનું હોય, મુખ્ય રસ્તાથી પીએચસી સીએચસીને જોડવાનું હોય, મુખ્ય રસ્તાથી કોઈ ફળિયાને જોડવાનું હોય, મુખ્ય રસ્તાથી કોઈ ગામને જોડવાનું હોય, તો માર્ગ મકાન વિભાગના અધિકારીશ્રીઓ, સ્ટેટ વિભાગના અધિકારીશ્રીઓએ સર્વે કર્યા. ત્યારે અનેક જ્યારે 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 સભાઓ મારે જવાનું થાય, બધા આગેવાનોને મળવાનું થાય, ત્યારે એક જ ચર્ચા હું કરતો હતો કે જેટલા પણ રસ્તા સર્વે થયા એ ધરતી આબા જન ઉત્કર્ષ યોજનાની અંદર તબક્કાવાર રસ્તાઓ આપણા વિસ્તારમાં પૂર્ણ થવાના છે. નલ સે જલ યોજનાની પણ ખૂબ મોટી ચર્ચાઓ થતી હતી. આપણે.